ઓ માયા ઓ અરે મારી વેળાની ચહેરાવો, કે દીવી જેન જેન વખો વેઠો હોય ઈન આવા દેરાનો જેનો જેનો ઓરતો આવો. એ મારી વખામાં ભાગ કરનારી દીવી આવો. કે દીવી જેન છોકર બનાવવા પાડોશની ચણેશ ઉસીની લાઈ હોય, એ મેરા જેને ઉસીના હારલા લાયા હોય ઈને આવા દેરાનો જેનો જેનો ઓરતો આવો.
એક ખમા, એક ખમા. ભાઈ, મહેરબાની કરી સ્ટેજ ઉપર વજન ના કરશો, સ્ટેજ ઉપર વજન ના કરશો.
આપે ઉતરી જાઓ.
બધાને વારા પર મને બોલાવીએ છીએ, સ્ટેજ નહીં ગમે
એ મારી નાથ ગંગાનો મજા.
જે હોય થોડી શાંતિ રાખો.
નરેશ નરેશ ભુવા જેતબાઈ ના વાયા કે હું મરતો લઈ મહાદેવ બુંબડિયાની ચેહર ખમા કહું છું. નીતિન નરેશ તમારા ગળાનો સુર છું ભાઈ. ગોમે ગોમથી આયેલા ભુવો ભક્તો, હે આ મારા સધીના દોઢથી એક આદરેલું છે. જગત એમ કે છે કે દોઢની શું કિંમત હોય, આ દેખાય છે સાહેબ. હે પણ નીતિન આજની વેળાએ નરેશ ભુવા, સુજીત, મારા ભુવો ભક્તો, હું તો દરરોજ કહું છું હું દેવ એક કેમેરો છું. હે જેવા તૈયાર થઈને આવશો એવો ફોટો પડશે, હું કહું છું. હે પછી ભાઈ આજની વેળાએ હમણો હુરબન રાવણના ઘરની પેઢીની જેતબાઈ માતા ધૂણીજી, એટલે નીતિન મને મનમાં ઓરતો થયો કે સધીએ કડા ગભરાયું, પૂર્વન રાવણની પેઢીનું માણસ હોય ને ધૂણી ગયું અને એ પેઢી હોજા ગભરાઈ. પણ નરેશ બુઆ, હું મિસ્ત્રીની માતા છું, હું દાણોદના ટેબલીનું ડેરું છું. આન કદાચ ભાઈબંધીના લહેરે મોટિયારો ધૂણવા આવી છું તો તો આજ તો તું તો જીવે છે, તારી પેઢી જીવે છે. હવે એક પેઢી બે પેઢી જતી રહેશે, પણ આવતી પેઢીએ કદાચ નરેશ મોરિયા એવું નોમું ન રાખું તો તો મારું નામ ડેહમાં ડેરું નહીં.
માડી માડી
સ્ટેડિયમ ને અનુસરણ ખેલાડી જાજા છે, કશો વાંધો નહીં. પણ નરેશભાઈ, આજના અવસરના લાડા તમે છો, એનો વ્યવહાર જેતભાઈએ કર્યો છે નીતિન. પણ ફરી ચૈતરમાં આવો, જગન થશે આવો, હું ગરીબની માતા બોલું છું.
માડી
પણ નરેશ બુઆ, સુજીત પંચાલ, નીતિન, નરેશ હાલ આ તો કે રૂપિયાના હાર પહેરાયા, કોઈએ ઢગે ઢગ ફુલ્લા હાર પહેરાયા, પણ મોટેરો હું ધુડિયા ઢોલીનું ડેરું આવ્યું. અને કદાચ પ્રવીણભાઈ, હું ગરીબની માતા છું અને હમણાં પેલી માતા બોલી છે ડોક્ટરની કે નરેશ ભુવા ગળામાં રોઢવું હતું હું ડેરું મળ્યું. તે ભાઈ અમે ડેરો ત્રણ જણ જ મળીએ નરેશ ભુવા, હે કે કોઈએ જિંદગીમાં બધું કાળું ધોળું કર્યું એનું મળીએ, કારણ કે હારો પાસે તો એમને આબરૂ નહીં પડી હોય. અને નવ વાગે ખીચડી ખાઈને એકચ્યુઅલી હું જોઈએ એમનો મેં ડેરો ન મળીએ, એ તો માર ખાવી પડે, બૈડા ભાગી નાખવા પડે જીગર. અને એવી વેળાએ બૈડા કોક થાપ મારવા આવે અને એ સભાવાળો સુજીત નીતિન કોક થાપો મારવા આવે અને મને ગોખલે યાદ કરો અને થાપો મારતી વખત આડી પડું અને પેઢીએ હંગત ન રાખું તો હું ધુળિયાની માતાના કેવડાવું. સંજય ઢોલી વગાડો માતા.
પણ માં કોઈને વખો પડ્યો.
ભાઈ
બાપની જમીન ગીરવ મેલવાનો વારો આયો હોય, પણ માં તારો દેવનો ગોખલો હાચવ્યો હોય. ગણે પરાના પાવડીયો હોભળો ના, એ દાડા નરેશ ભુવાજીને દેવના દીવા હાચવ્યા વઈ દુનિયો કોમ ના આવે, એ દાડા દીવો કોમ આવે લ્યા.
એ ભાઈ નરેશ ભુવા, આ કોરું ઢકોર વાદળ છે ને ધરતીએ આ મોના મેરામણ ઉપર છે ને હું ભાઈબંધીની માતા છું. ભગવાનના ઘેરથી બરોબર ઓને કગરીને ધૂણવા આવી છું વીરા, અને બોલીને જઉં છું. આજે પ્રવીણભાઈ એક હજાર મોબાઈલમાં રેકોર્ડિંગ થાય છે, નીતિન કોલવડા નરેશ હાલ ગાય છે, પંચાલો અઢારે વરણનો નાથ પરનાથ બેઠી હ. અન હું ધાણોદની જહું એવું કહું છું કે આવતા અવસરમાં નરેશ ભુવા દુનિયામાં હું સધી મજૂરી કરી અન કદાચ હોના ચોદીનો મજિયારો કોક મુગટ પહેરાવત મોંજે હું ધોળિયાની માતા બોલી હતી. હું કહું છું, જા તારી સધીનું જો અડધું છે, જો આ ડાયરાની દેવીઓને લઈ અને પૂરું કરી નરેશ ભુવાનું નરેશ મોરિયા એવું જગમાં નોમું થઈ ગયું છે. અને સાહેબ ગુજરાત દુનિયાના અઢારે રાજ્યમાં તારી સધીના ચોકી પેરાશે, પણ બાર મહિના બન્યો અને હું ધોળિયાની માતા ભાઈબંધીના લેરે નીતિન ધૂણવા આવી છું. આ તો ચોગનમાં સધીનો ઓછો પડ્યો છે. વસ્તી જે રીતના હાચવી છે હું સધી જાણું છું. સુજીત મેં જેવું હાચવ્યું છે ચંદુ એ હું માતા જાણું છું. બાકી આ કરવું સહેલું નહીં સાહેબ. તમારે એક છોકરી પરણાવી હોય, છોકરો પરણાવ્યો તો પંદર દાડા વીસ દાડા તો તમને ઊંઘ નહીં આવતી. નીતિન હગે વાલે કોઈ રહી જશે તો ખોટું લાગશે. આ તો દેવની કંકુતરી છે અને અમુક કોઈ રહી જાય ને તો કોઈ ખોટું લાગે, પણ આ સદી ઘેર જઈ જઈને કંકુતરી આલી છે અને ભુવાએ પરસેવો પાડ્યો છે. અને નરેશ ભુવા જાજુ બોલતી નહીં, ભુવા જાજા છે, પણ ભાઈબંધીના લેરે આ ગવૈયા ઘૈર્યા છે. હું ભાઈબંધીમાં બોલતી જાઉં છું. તારી ભુવા પણ આસમાને અડી જશે, અડી જશે, કોઈ દાડો નેચપ નહીં આવે. આવો હું ધુડિયાની માતા બોલું છું.
અરે મારી ગરીબનો ગવાડો દીવી આવો કે નરેશ ભુવા જીન ચાર દાડના હુકા રોટલા કાઢાવો, કે જીન ઉટલાના ખાટલા કર્યા હોય, જીન હોજી ખાવા રોજુ હોય, બપોર શરૂ કરવાની વેળાએ પોણી નવો. મારો નો ધારનો આધાર દીવી આવો કે દીવી દીવી અમન પાંચસો આલા તો હોલ જે ચારસો મારી દીકરી અનાલ જે ચમકાયના હાહર વચમાં નીતિન ભાઈ કોઈ દાડો મેણો ન મારો, તારા બાપની માતાએ હુવાલ્યું છે. મારી વેળાની બાપજી દીવી આવો.